નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દેવગઢ બારિયા નગરના વિવિધ વિસ્તારોમાં આવેલ મદ્રેસાઓની તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. દેવગઢ બારિયા નગરના કાપડી વિસ્તારમાં અલગ અલગ મદ્રેસાઓ જેવા કે રહીમાબાદ કોલોની, પટેલ ફળિયા, પિંજારા ફળિયા, ફાટક ફળિયા, રહેમતનગર ફળિયા, રસીદ ફળિયા સહિત મદ્રેસાઓની મુલાકાત લઈ જરૂરી માહિતી મેળવવામાં આવી હતી, જેમાં રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અને બાળ સંરક્ષણ સામાન્ય મુદ્દાઓ આગળ ધરી મદ્રેસાઓમાં સર્વે કરવાનો સરકારના આદેશને લઈ દાહોદ જિલ્લા અધિકારીના માર્ગદર્શન હેઠળ દેવગઢ બારિયા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી KL ભરવાડ સહિત અલગ અલગ ટીમો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં જરૂરિયાતવાળી માહિતી માંગવામાં આવી હતી, જે માહિતીઓ અલગ અલગ મદ્રેસાઓનું સંચાલન કરતા વહીવટદારો દ્વારા પૂરી પાડવામાં આવી હતી અને આવેલ સરકારી અધિકારીઓને મુસ્લિમ અગ્રણીઓ દ્વારા મદદરૂપ બની સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી.